આ કેટલા ઢગલા કઈ ના છે પોલાના. આ પાછા પાડી પાડી મોત થઈ ગયું છે. આ ભાજ્યું રહ્યું છે ને તાનું તો બધું દમ ને હારી ગયો છે મારા. આ ભૂરી ને કાળી ને સોળી ને પોયલા પાડી પાડી કેટલા મારા ઢગલો થઈ ગયો છે. આ પોયલા પાડી પાડી તો દમ ને પેલી કઈ કઈ દમ નેહરી ગયો છે મારો. આ ભાજ્યું રહ્યું છે ને તાનું તો એમ કોઈ હગું એ કરાવતું નહીં. પણ આમ કોકને લાલચ એવી આલવી પડશે ને તો હગું કરે એવું. મને આમ જવા દે ત્યાં જઈને બેહું, મેં પોયલા પાછા કરી રહ્યો છું. ત્યાં જઈને શાંતિ બેહું ખાટલામાં.
હા, બરોબર સારું દેખાય બધું. જાહો જલાલી જેવું છે. તાન હારા નોરકન જવા દેજે મને તો. ઓય જવું પડશે. પેલા હગું કરવાનું છે ને તો તારે ઘેર વળી મેર આવતી હોય, છોડીને હગું થઈ જાય ત્યાં જવા દે. હા, હું શું ભાઈ?
હા, આવો આવો બસ. એ બસ ભૂલા પડ્યા આ બાજુ.
હા, હારું થોડું કોમ હતું તે આ બાદ નીકળ્યો હતું.
કોણ છે બે? આવો.
આવું ગાડી ગાડી જબર છે તમારે તો.
અરે આપા તો બધું જબરજસ્ત છે યાર. આ ગાડી, ટ્રેક્ટર, બો આ બોર બધું આટલા મસ્ત છે માર તો.
હમ
બધું જમીન બમીન લોટ છે યાર.
હમ કેટલી જમીન છે આમ?
જમીન હશે ચાલીસ પચાસ વીઘા જેવી.
ચાલીસ પચાસ વીઘા છે?
ચાલીસ પચાસ વીઘા હું એકલો જ બધું સંભાળું છું.
ના હોય.
તાન બધું હું જ કરું છું કોમ તાન.
હમ સારું હો. એક હગું છે, કરવું છે તાન?
અરે યાર, તમે તો શું વાત કરી છે, મારા આમ દિલ લાઈ નાખ્યું યાર તમે તો.
હમ
અરે હારા આટલા દાથી કોઈ ફોર્મ એ નતું જોતું મારા તો. કયો તમે હારા માણસ કહેવાય યાર, ભગવાનના માણસ. માં તો લે ભગવાન આયા કરાતા તો સૌથી હારું. લેડો શું છે?
હા તો લ્યો કરાવીએ તાન, બરાબર.
હા,
એક સસ હોળી વ્યવસ્થિત છે, તમારે જેવી જ છે.
મારા લાયક જ છે ને. હમ આ તો આપણે કરી દઈએ હગું.
હમ
આટલા આ મા મજૂરી કરી કરી મરી ગયો, કોઈ હમે નતું જોતું. કયો આ આપણે બધું કેટલું છે, કોઈ આટલું લોટ છે આપણે તો કોઈ આમ દુઃખ જ નહીં આવે લગી રે.
હમ હા તો હળો તાર હું જઉં, બરાબર. એને વાત બાત કરું.
હમ હા કરીને મને એ મને ફોન કરજો હો તમે યાર.
એ સારું સારું.
ફોન આમ ચોક્કસ ના હોય તો હું નંબર આલતા તો તમે લઉં છો, હું ફોન કરી જ દઉં.
હા લ્યો, મારો નંબર લખી દો તમે.
હું શાનનો યાર તડપતો તો યાર આવું.
હા, તમારો નંબર બોલો, હું લખી લખી દઉં છું.
મારો નંબર તો યાર હું લગાવી દઉં ને.
લ્યો.
હા જો અલગ બરાબર આરો જ છે આપણો નંબર. અને હા ઓ મિસ કોલ મારજો, હું તરત ફોન જ કરી દઉં કીધું.
હા, આ બોતેર વાળો રે. હા, હારું હળો.
હાર જો આવો કીધું હો ને.
હારું હળો.
આમ આવજો પાછા.
એ સારું આવ્યું.
ઓવનક મારતા દિલના તારા લઈ ગયા બધા.
એ સારું હળો.
તમે વાત કરી છે એટલે.
થ્રી. હા, ખુશ થઈ ગયો હું તો. પેલા વાત કરીને આમ એટલો ખુશ થઈ ગયો, એટલો ખુશ થઈ ગયો, પણ હારું એકલો સા પડી ગયા. અરે આ ગાડીઓ ટ્રેક્ટર શું મારું છે, હું તો ભાજ્યો હાથી રહ્યો છું, મારું તો કશું છે નહીં. આમ કહી તો દીધું છે, આમ કશું છે નહીં મારતું હોય તો હું તો હાથી રહ્યો છું, ભાજ્યો રહ્યો છું. તો થઈ પડશે છેલ્લી વાર કું ખબર પડશે. એટલે હું હાથી રહ્યો છું એને હું હાથી તો રહ્યો છું, પણ એમ ખબર નહીં કે એવું એ નહીં કમ કોઈ જોણ જ નહીં કરવી. પહેલાં તો હગું જ કરી નાખવું છે, બધું કમ્પ્લીટ કરાવી દેવું છે. તો આવી એટલે વાત છે બધી. એ આવો આવો સુભેજી, પાછા આવો. ઓય હગા પાછા આવો યાર. મને તો રહેવાતું જ નહીં યાર, આમ જમતમ થઈ ગયું છે. તમે ના હાલ ના હાલ ફોન જ કરો આમ નહીં, વાયદા વાયદા રે, વાયદા વાયદા રે, હાલ ફોન જ કરો તમે.
પણ
મને તો રહેવાતું જ નહીં, મને તો મને ચાલ જ નહીં આમ.
ફોન પર સારું હું ઘેર જઈને ભેગો થયો તો સારું થયું
ના જ્યાં જવું જ નહીં ને, કોઈ જ નક્કી કરી દઈએ બધું હાલ જ. તમે તાર મહેમાનને બોલાવી દે ના હોત હોય, આમ પૈસા પૈસાની વાત કરી દઈએ, બધું કમ્પ્લીટ કરી નાખીએ ડાયરેક્ટ જ.
એવું છે. મારે જાતે મારે મળવું પડશે
જાતે નહીં, મને ફોન જ કરી દે સીધું.
એવું કરું.
હા, ફોન જ કરી દે સીધો. મને તો લગી રહેવાય જ નહીં ને. તમે આવી વાત કરી છે ને, મને જમતમ થઈ ગયું છે.
સારો નંબર આવવાનો નહીં યાર,
અરે હા, લગાવ લગાવ હશે,
મારો નંબર હતો, હારો નંબર જડે લાગે છે.
લગાવ લગાવ, જલ્દી લગાવો, જલ્દી લગાવો. હા, મને તો આમ જલ્દી લગાવ.
હલો મેહુલજી બોલે?
હા બોલો. હા,
આ પેલું હગું કરવાનું કહેતા હતા, શું કરવાનું છે તમારે?
ચોકણ
આ એક સ સારું આમ સહી યાર, જમીન બમીન ને બધું છે ને, ટ્રેક્ટર છે, ગાડી છે, બોર છે.
સારું હોય તો કરીએ તે. હા, તે બધું હોય તો કરીએ.
હા
સારું બધું હોય તો કરીએ.
હા, તો તમે ઓય આવો છો કે ઘેર આવી?
ના, તમે ઘેર આવો ને. હા, તમે ઘેર આવો, હું ઘેર જ છું આજ.
એ હાર હેળો તાન
સારું.
શું થયું વાત કીધું છે?
કીધું છે, લેવડો તાન, હું નીકળું તાન.
હા, જલ્દી હમાસા પકડજો કીધું.
હા લેવડો. હો તો પાકું સમજી લેજો યાર.
હા હા હા, હા, નક્કી કરીને આવજો. હા
હારું હારું, આ લાલાજીનું બધું સારું જાયદાદ બધું કમ્પ્લીટ છે. મેળા તેવાના પાસે બધું લૂંટી સાપ પૂરા કરી નાખવા છે. હા, હિંમત કરવું છે. હારાળો મેલાજીને વાત તો કરવા દે પેલા મેહુલજીને. હા હાલો
તો મહેમાન આવતું એવું લાગે છે. તો ભેગી જ નહીં આવતા? ભેગી જ આવતું મને લાગે છે.
લો મેલાજી.
આવો છો ભેગી.
હા હા, રામ રામ.
બેટા પાણી પાણી પલાવજે. કેમ આ બંધ?
હા, થોડું કોમ હતું યાર, તે તાર તમે નતો ફોન કર્યો.
શું કોમ હતું? ઓહો ઓહો, પેલી વાત કરી હતી કેવું કર્યું?
હા,
કોઈ વાત આગળ હેડે આવી છે કે નહીં હેડે આવી?
એટલે એવી જ છે યાર, બધું જમીન વાળા છે, રૂપિયો વાળા, ગાડી છે, ટ્રેક્ટર ને બોર નું બધું છે.
ખરેખર જોયા તમે?
અરે હું ઘેર જઈને જોઈ આવ્યો છું.
ફોન બંધ ગયો.
અરે છોડીને કહેતા તમે?
વાહ, એ જોયું
હા લડો.
તે જોયા ને પછી લોસો પડે એવું જ નહીં કે ના ખબર જોયા ને ઓના કપા સારું લોસો પડે.
ના, હું જાતે જઈને જોઈ આવ્યો છું યાર. ઓહો,
અત્યારે શું છે, અત્યારે ડખા વધારે થાય છે પાછા.
ના લોસો નહીં પર એવો. હા બરાબર છે, ડખા તે બધું બીજો જ હોય, આપણા આપણે જવાય ને બધું કમ્પ્લીટ જ હોય.
ના ના, તમે જ્યાં એટલે વાંધો ના હોય તો જોઈ એટલે તો, પણ આ તો હું છે કે પછી સારું શેરી તો બધા ડખા હોય.
હા, તેવું કરું છું, આપણે જવું છે પછી કાલ ભાઈ ગોઠવી ના હોય તારા.
જવું હોય તો જી હેડો, તે આવો તાર કાલ જી હેડો. કાલ તો હારું થોડું કોમ હતું પણ હેડો આવો તો કરે તો કરીએ જો જવું બરોબર.
હા, આ તો કોમ હોય તો પંદર જઈએ ને કાલ રાખીએ.
ના ના, કાલે જ જી હેડો ને તો કાલ જી આઈ હેડો ને, સારું છે તો કાલ જી આઈ સર તો ખરું બધું આમ.
હા તો હળો કાલ જઈએ તાર. હવે તાર હું બધું કમ્પ્લીટ જ છે યાર.
ઓને કા આ તો શેટલાય બધું બને બને.
અરે યાર હું લઈ ગયો તમને, તમે જોજો, ગાડી છે, ટ્રેક્ટર, બોર, જમીન, ઢોરે છે, એટલોય છે, અને બે તો ઘર છે.
ઓને કા તો પછી છે શેટલાય એવા તો આવશે ને કઈ કઈ જોઈ તો શેટલાય પાછો પાડે પાછો.
હા રડો તાર.
હા હેડો આવજો તારો હો.
હારું
હા, ફોન ફોન કરજો.
હારું, હું જઈને તો બધું કરું છું, બધું કરો.
હા આવજો. હાલો સુભેજી જતા હશે, મને બોલાવી છે પાછું. અરે સુભેજી આવો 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 પાછા આવો, વાત કહું.
હા બોલો. હા યાર લ્યો તાર, શું કહેતા હતા?
આવો આવો, પેલી વાત કરી હતી ના હોય તો હાલત બોલાવે ને ગોઠવી નાખીએ.
એમ કહું છે?
હવ હવ કાલનું બાર વાળી લાવજો ને, કાલ તેમ મળે ના મળે તો તાર કરો ફોન કરજો, કરો ને હાલ ગોઠવી દઈએ.
અરે હાલ આપણો તાર હું હારા કોમ હું ખાવા મોડું કરવું પડે. હારા હાલ કરી દઈએ.
પૈસા પૈસા તો કમ્પ્લીટ છે ને?
નંબર ઓ હાલો બોતેર વાળો પાછળ નંબર હતો ને, એ જ હશે. એ કીધું તું ને બોતેર વાળો.
લગાવો ફોન કરો. એટલી થાય એવું છે પછી એમને પછી ઓહો પાછું ન કરો.
હેલો,
હા લાલાજી, આપડે પેલી વાત કરી હતી ને તમને, એ ભાઈ છે ને તમને ઘેર બોલાવું છે.
હા બોલો. ઓહો, હમ પણ હું તો બધું પૈસા પૈસા લઈને જ આવું સીધું ડાયરેક્ટ. એ ના તો હાલી દઈએ પૈસા પૈસા નથી લઈને હેડે જ.
હા તેમ કરો તેમ આપડે, હા તેમ કરીએ હળો ને.
ઓહો, મને બહુ ઉતાવળ છે યાર. તાને શું બધું સમય વિતાવાય ના મારસો.
હા તે એમ કરો.
પૈસા હું લેતો આવું છું સીધા ગમન મને અને એને ગમન ડાયરેક્ટ પૈસા લઈને હેડું જ છું હું.
હમ હા રડો. હા તો તમે શ્યાં આવો છો?
હાર તાન આજ જો હાલ જ હું તો.
હા તો આમ અડધા કલાકમાં જલ્દી આવી જોઈએ.
અરે અડધો કલાકે ના થતો હાલ આવ્યો જાણે.
હા રડો.
આવો મોકો જવા દેતો છું.
હા
પૈસા કેટલા લેતા આવું?
પૈસા તો લેતા જો કે લાખ રૂપિયા જેવું.
હા રેડો.
હા રડો.
આવી ગયો.
એ આવો મહેમાન
આવી ગયા
હા
આવો.
હા લ્યો.
ઓહો ઓહો, તો હારે કહેતા તો હોન તમે.
લ્યો
હા તો બોલાવો સોળી મારા આમ ઉતાર છે, બોલાવો જલ્દી હેડો.
એટલી બધી ઉતાર છે તાર
ઉતાર છે એટલી જમીન બમીન બધું હાસવા નહીં યાર, મારા ઘેર એક મિનિટનો સાસ લેવાનો પ્લે નહીં.
એવું છે.
જલ્દી બોલાવો હેડો ફટફટ.
આ મેહુલજી બોલાવો તા હેડો.
એ આવજો બેટા. જો આ આપણી સોરી.
આ આ તમારી જોડી છે?
ઓહો,
આ પૂછી દો એમ કે ગમું છું કે નહીં? હું આમ પૂછી દો આમ.
એ તો પૂછી જોઈએ છે, પણ તમે પૈસા પૈસા તો વાત કરો પછી.
ના, પૈસા પૈસા બેગ ભરીને જ લાવ્યો છું હું આમ ફટ લઈને.
સુભેજી, તમે વાત કરતા હું મને પૂછતા હું બરાબર.
હા પૂછી લ્યો.
તાન પૂછી લે. આમ જોજે માર્કેટના પાસે આમ જોતી રહેજે આમ. હોવે
ગમે છે ને ગમતું?
ઓ ગમે છે.
હા, હેડ તાન હું બહાર જઈને પેલા વાત કરી દઉં, બરાબર? હો, હા
હા.
હું કર્યું કેડો?
હા, તાન સુભેજી કરી દે હાલો કામ.
ના કરી દેવું છે ને.
હવે કહેતો સર બોલ તો
હું તો હાલત લઈ જઉં અહીંથી સીધી હંગાતી.
અને આપણા બધા પૈસા પૈસા હું રસ્તા સી રીતના કરવાના છે કે આમ તમારે કેટલા લેવાના છે એટલે મને ખબર પડે યાર.
તમે ગોઠવી દો કે તો તમને નહીં ખબર. પૈસા લાખ રૂપિયા કહી દો.
લાખ રૂપિયા ખરા ને?
હા, લાખ રૂપિયા કહી દો
લાખ નહીં યાર, દોઢ લાખ રૂપિયા લઈ પાર્ટી છે.
તો દોઢ લાખ ખડા હતા નહીં યાર. એ તો થોડા તમને કરશે.
હા તો એમ કરી દઈએ હળો.
હેડો,
હારો હળો. બોલો લાલાજી, સોળી કહેતા ગમે છે બરાબર, અને તમને ગમે છે, ગમે છે હા તો કરી દઈએ તાર.
હા, હું છું ક્યાં વાત કરી ગમે છે ને મને એ ગમે જ છે. હું તો હવે લાગે છે ઢબુડી જઈ ભાઈ હો.
હા તે પૈસા તો સોળીને બાપો કહેતા એક લાખ ને પંચોતેર હજાર રૂપિયા લેવાના.
હમ છેલ્લા કીધા છે એક લાખ ને પંચોતેર હજાર રૂપિયા.
તમે દારૂ બારૂ નહીં, દારૂ બારૂ જ નહીં પીતા પાછા?
તાણ હું
દારૂ ના, દારૂ મારું વ્યસન જ નહીં, દારૂ તો કશું નહીં.
ઓહો, ને પાછા
હા
આપ ખાલી આવજો ને પૈસા ઉપર ખાલી તમે રોજ ખુશ થઈ જાઓ.
આ તો સુભેજી લીધે કરી છે પાછું, હું તો નહીં જોડાયો.
હા, જલ્દી બોલાવજો લે. પૈસા પૈસા બધા કમ્પ્લીટ જ લાવ્યું બરાબર.
આ કેટલા સુધી?
આમાં દોઢ લાખ ઉપર છે હાલ તો, બરાબર.
હમ બીજા એવું કરું છે?
બીજા તો પછી હાલશું બરાબર ને? હા,
સુભેજી જોઈ લો, પૈસા પૈસા પાછા
અરે
કમ્પ્લીટ
તો પછી
પૈસા તો ભરાન હું
જ છે તો.
આ તો અત્યારે ખાલી ઠેલા આલી નિમનમ જતા રહી છે.
જોઈ લઉં. અરે ના ના, ઓહો હો હો, આ આખો બંડલ બંડલ છે,
હમ
લે બોલાવજો એટલું ફટફટ હેડો.
બધો બંડલ છે.
લે મને તો બહુ ઉતાવળ છે, મારા ખેતરમાં કોમે કોણ કરે
હેડો તાર મોકલી દઈએ તાર, હેડો.
હવ
હા,
બધું.
હવ હવે આ પૈસા તમે ઠેકાણે મેં લાવજો ને, હારા અત્યારે તો જો વિવાહ નીકળે સુર વધારે પડે છે.
મોકલી દઈએ હેડો.
હેડો હેડો જલ્દી બોલાવો હેડો.
અરે હેડો, પૈસા મેલતા હો ને હું મોકલું, બરોબર?
હારો કોણ હંગાથી જ મોકલી દઈએ પાર આવો.
તાન
હેડ હેડ
ના બાપા, મારે નહીં જવું તને મેલીને.
હેડ હેડ, પેલા દોઢ લાખ રૂપિયા આલ્યા છે.
ના ના, હું નહીં જઉં તમને મેલીને બાપા.
એ સુભેજી ને ગોઠવી નાખી તો હેડ, એ તો બધું કશી હેડ.
ના ના, નહીં જવું.
લે તાર લઈ જાઓ.
હેડો લઈ જઉં તાન.
હારો હાલો આવજો તાણ બરાબર.
હા, તાર આવજો તાર. હો, હા આવજો.
હારો.
અરે આમાં લઈ જાઓ.
અરે ઉપાડી લઈ જવું હવે, સાધન તો નહીં લાવ્યો પણ ઉપાડી લઈ ગયો, પગ તો ના બગવા દઉં.
તમે તો કેવા મોટી ગાડી છે, મોટો છે.
અરે યાર એ તો બધું બધું છે, પણ આ તો મજબૂત માણસ છે, ઉપાડીને છે ઘેર લઈ જાય એવું માણસ.
ગાડીઓ બાડીઓ બધું છે પણ એમ ડ્રાઈવર નતો મારો ને આવી ગયો. હું હું જોવા માં હાલ લઈ જાઉં છું હવે.
અરે આ સુભેજી આ તો હું તો
હા
બધું બરેબર છે યાર, કશું નહીં એવું.
થયું હો, મહિના જેવું થઈ ગયું છે. છોડીને ફોન બનાવી કર્યો નહીં તો ઘેર જી આવવું પડે આજ તો. લાય ને આજ તો જી આવું હો. આજ તો હારા નવરો છું, જી આવું. આજ તો કોઈ કોમ બોમ છે નહીં તે જી આવું. હા, આજ તો જવા દે હેડ. અને જોતો આવું. અને આ તો કી હું તો કી મારે તો ગાડી છે, મોટરો છે, ટ્રેક્ટર છે ને આ તો મારા સોણ વાળા મારા ભાગ્ય ને રોજ લ્યા. હા, એવું કરે છે કે
લે આ કોઈને આ ફોન પાછું કરતો હતો.
તું તો કે મારા ગાડીઓ છે, મોટરો છે ને
બધું જ છે ને, આરીને બધું ગાડી મોટર બધું જ છે.
મારા તારું છે કોઈ ભાગ્ય જ નહીં રહ્યો.
તમે કોઈને કીધું જ નહીં, કહી દીધું કું
મને ત્યાંથી વાત મળી હતી, હું આજ તો સો મહિને આવ્યો છું.
યાર ભાગ્યો તો પણ આ હાગું નતું તું કે તે હું હા રીતના કીધું.
આ શું થઈ સોળી મારી?
એ સોળી તો ઘેર છે, આ હાગું નતું થતું એટલે હું એ હાગું નતું થતું એટલે તો મને કીધું ના, હું તો હાથી રહ્યો છું, ભાગ્યો રહ્યો છું, પણ પાંચ લાખ રૂપિયા આલ્યા છે.
બોલાય છે, બોલાય બોલાય, હાલત લઈ જવું છે. આ મારા હારા આ બકાનું છે. કને પાંચ લાખ આલ્યા?
અરે તમને
અરે મને તો સુભેજીને દોઢ લાખ રૂપિયા આલ્યા છે.
હું કહી દઉં બરાબર, પાંચ લાખ રૂપિયા આલ્યા છે યાર.
તો એ મને તો દોઢ લાખ રૂપિયા આલ્યા છે યાર.
તમે દોઢ જ લાખ આલ્યા છે?
તાનું મને તો સુભેજીને દોઢ લાખ રૂપિયા આલ્યા છે.
અરે પાંચ લાખ રૂપિયા ફેરથી આ દોઢ લાખ તો યાર હતા ને, બીજા પાછળથી આલ્યા હતા સાડા ત્રણ લાખ રૂપિયા.
અરે બોલાવો ને તમે સોળીને બોલાવો ને, મારે નહીં પડવું બીજું બધું.
બરાબર. એ આવજે અમારે આમ હેડ હેડ જલ્દી. ઓય પેલી થયું છે બધું. પેલા પાંચ લાખ રૂપિયા મી નતા આલ્યા, ફેરથી દોઢ લાખ સાડા ત્રણ લાખ રૂપિયા.
ઓહો.
દોઢ ત્રણ દોઢ લાખ તારા બાપાના આલ્યા હતા અને સાડા ત્રણ લાખ રૂપિયા ઈવન આલ્યા હતા મી. કયો
તો હવે આલ્યા નહીં, હું તો મારે સોળીને લઈને જાઉં છું. તમે તો ત્યાં જો કરો કરો નહીં તો તમે સુભેજીને ફોન કરો, સુભેજી આવશે, હું તો લઈને જાઉં.
ના યાર, એવું ના કરશો તમારે છોડીને ભાઈ. હું શું કર્યો એકલો? અલ્યા તારી હાલા ખોટું બોલ્યું ને તે પસ્તાવું પડે પાછળથી. ગાડીઓ બંગલા ને બધું બતાવ્યું અને હું તો ખોટું ખોટું બોલીને પૈણી તો ગયો પૈસા આલે અને વાળ્યો શું હું ભાજ્યો હાથથી. પેલા મારો તો રોલ ઈવાને શું કેવું, હું તો હાથી રહ્યો છું, ઈવન કહું તોય મારે તો લોસા પડે. હા ઓય હું મુવા લઈ ગયા હતા ત્રણ લાખ રૂપિયા હાલો ને જ્યાં જોણે, અને ઓય એમ કીધા જેવું નહીં રહ્યું. હું તો હાથી ગયો તો હું કહું એવું થાય.
Three.
જય માતાજી મિત્રો, જો ખોટું બોલે ને તો ખોટા જેવું થાય, સાચું બોલે ને તો હંમેશા સાચું જ રહે, બરાબર? અને હા, તમને અમારા VIDEO ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. અને હા, અમારા ડોશી માટે કોમેન્ટમાં લખજો.